પાથરાની હાલત જોઈને એમ થાય ઓહો હો. આમ જુઓ મિત્રો, લાગત તમે જુઓ, એક પાથરો નહીં મિત્રો, આમાં મિત્રો ને અડધું હાથમાં નહીં રહ્યા. આમ જુઓ એ મિત્રો, આ એક થોડા બધા પણ મિત્રો અમારા નહીં, બધાને નુકસાન થયું છે, બધાને ટોટલી. આમ જો મિત્રો, બધા પાથરામાં એને કાંઈ લેવા પણ જ નથી રહ્યું. આમ જુઓ, ઉગી ગયો ને બધું ઊભા.
હમ પૂરું થઈ.
આમાં શું વધે? ઉગી ગયું બધું હતું એટલું.
જુઓ મિત્રો,
છોડવા વિધા. આપણી મહેનત થાય, ભાડા થાય. દોડવાનું તો કઈ આપે નહીં, મફતમાં લઈ જાય.
એવું છે ભાઈ. મિત્રો પાથરા ફેરવતા હોય ને તો પાથરાની છે ને મિત્રો એક વિષય નીકળ્યો, તમને બતાવો. આમ જુઓ કેવો ખતરનાક છે ભાઈ. આમ જુઓ મિત્રો, અરે કેવો અરે કેવો વાં ચડ્યો ભાઈ આગળ.
પાણી ને તો બહુ થોડવા મળે.
અરે મિત્રો, પાણ ઉડાડ્યો ને તો સટક કેટલી સ્પીડમાં ચડ્યો તમારે. હું હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મજામાં? તો સો હોપ તમે બધા મજામાં હશો. તો આજના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા મજામાં ને? હું આશા કરું તમે બધા મજામાં હશો. તો અત્યારે મસ્ત મજાના બ્રશ બ્રશ કરીને મસ્ત મજાના રેડી થઈ જશે. ને અત્યારે મિત્રો સમયની વાત કરું ને તો હવા આઠ જેવું થઈ ગયું છે. ને હવા આઠ છે ને તો દીવો આવી જશે બહુ ઉપર, તડકો નીકળી જશે. ને આજે મિત્રો આપણે કામ લેવાનું છે પાછું કપા વીણવાનું, કારણ કે આપણે કપા વીણી ને હજી વીણાનું નથી, બાકી છે. ને આ બાજુ મારા બાને રાંધી નાખું ને બધા જમવા બેસી ગયા. કબા આમ જો આ બાજુ મારા ગઠામાં, આ બાજુ મારો પપ્પા, મારો ભાઈ, મારા બેન. કાબા બેન એ હવે તમે જમવા બેસી જશે. ને મિત્રો જમવામાં છે મરસા, આ બધું રોટલા છે. આ હું શીપડા કોણ લેવું?
અહીંયા આપણે શીપડા આવે નથી.
એવું છે, એવું ભાઈ શીપડા છે, કઢી બનાવી લાગે હું આજ.
અરે કદી.
એવું હવે તો મસ્ત મજાનું જમવાનું બનાવી નાખ્યું છે. તો પેલા આપણે જમી લઈએ. હવે એને મિત્રો અત્યારે અમે જમી લીધું છે અને જમીન અમે જાય છે ત્યારે કપા વીણવા. એટલે અમારે તો મસ્ત મજાના ઠામડા ને સંસારી કરી નાખી તમારા ભાઈ બેન ને. અત્યારે ને વાળે છે અત્યારે. જો ભાઈ, કા ભાઈ બેન કપા વીણવા જાવ એવું હે ભાઈ,
હા, તો જાય કપાણો આવે. જય માતાજી ને જય પછી તારા થાય ને તો જાય છે આપણે કપાણો આવે.
ભાઈ કપા વીણવા જવાનું છે. ને આ બાજુ અમારા ગઢામાંની ઠામડા તો છે આ બધું છે. ને અમે જાય છે કપા વીણવા. અને આ બાજુ છે ને મિત્રો અમારા બહેન ને પાડાને મસ્ત મજાની વાઢ લેવા છે ને, કાલે નીણ કરી દેજો ભાઈ. કાં ગીંગોડી જો ભાઈ પાડી. તો બધા સીધા કપા વીણવા. અને આ બધું મારું પાછું છે ને ઓલું કાંધું કાઢવાનું બાકી રહી ગયું હોય ને તો એ બાટ લાગી ગયો. જો આવું કેટલું ઓડે જો, એની ગાંડીઓ વાલી હતી કાબા બા
હમ
ધવાડાની જેમ નીકળે. એવું તો વાવલી નાખે ને તો ઉડી જાય. આના તો ઓલી ઓલી માંડી કાઢીને આરો નીકળી જાય ને કાબા બા.
હમ
હવે ભાઈ કાંદો ના મિત્રો સારું લે ને અમે રાતના બે ઢાંક્યું એ છે ને આ સારું લીધો કાઢી લેવા. ને બાકી જાય સીધા ખેતરમાં આપણે. તો કલે જાઓ, આપણે આવી જશે ખેતરમાં વાડીમાં કપા વીણવા. ને કપા વીણતા વીણતા છે ને મિત્રો જો ભાઈ આમથી વીણતા વીણતા પૂગી ગયા. ઓઇલ આપણે બપ્પાની કપા વીણે છે, આપણે પાઈ બેન, આપણે બા ને એ બધા કપા વીણે છે. ને મિત્રો આ બધું જો ભાઈ અમે છે ને ગીત સાંભળતા સાંભળતા કપા વીણા શરૂ છે. કા ભાઈ ને ભાઈ એટલો કપા હે ને વીણી કાઢ્યો હે કા ભાઈ.
આવો. હમ.
ભાઈ જો ભાઈ સબાકરા સાંભળતા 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 ભાઈ ચાલુ કરી દીધું આપણે. કેમ ભાઈ ઓલબાનું મારું પાણી કપાવવાના છે અને આ થાંભલો દેખાય ને આ બધી કપાસ છે, એટલે સલું કર્યું ને આ ઓલું લેતા લેતા પીગા છે અહીંયા.
આવો.
કાલ ઓલું લેતા ને આજ ઓલું છે ને આ ફૂલા ફૂલ વીણી આવી ગયેલી છે. જો ભાઈ, બાકી તો કપાવવાના રહે છે કેમ ભાઈ?
હમ.
એવું છે. બાકી બધા કન્ટિન્યુ કપાવણી છે અત્યારમાં ને કપાવણી હતા ને ફૂલ તડકો થઈ ગયો છે અત્યારમાં, એટલે અમારે જવાનું છે ઘરે ને થોડુંક બાકી કપાવ્યું.
હા,
અત્યારે કે નકા જવાનું છે હવે?
પાથરા ફેરવવાનું છે.
ભાઈ માઇન્ડના પાથરા ફેરવાનું છે, જે ઓલી વાડીમાં હે ને માઇન્ડ કાઢવાનું બાકી રહી ગઈ, એના પાથરા ફેરવા જવાનું છે. ને જો અમારા ભાઈને બધા વીણીએ કા ભાઈ? આમ જો મિત્રો, આ બોય છે ને મિત્રો વીણતા વીણતા ઓલા પણ બધી પોગી જશે. ઓલો લીમડો દેખાય ને આ બધું નહીં પણ અડધે અડધે પોગી જશે. ઓલી બે હોય ને એક આ વીણી છે ને આ વસાળે કોઈ વીણાઈ જશે, થોડુંક રૂ છે. આ બાપા
હા
પાથરા ફેરવા જવા ને એટલું વીણી
હમ તરીકો થઈ ગયો ત્યારે જાય.
તડકો થઈ ગયો મિત્રો. ને ના હે ને અત્યારે બધી પાણી રસણ થઈ ગયું છે. આ છે ને વરસાદ જો એને આઠ નહીં નવ દિવસ થઈ જશે તો અત્યારે બધી ને પાણી હાલતું નહીં છે. જેવું જેવું વાયરું છે ને એટલે હવે પાથરા ફેરવાના છે આપણે. તો જાફુ કાપાવી બેન, પેલા તો એટલું વીણ નાખીએ, થોડુંક બાકી છે એ પછી જાય ઘરે.
હા.
તો બધા બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે વૈયા છે ઘરે અને ઘરે આવીને મિત્રો મસ્ત મજાની ચા બનાવી નાખી. જો ભાઈ ચા બનાવી નાખી અને આપણે ચા પીવાની છે. તો મિત્રો હે ને વાટકો લઈ લઈએ ને ચા પીને પછી જવાનું છે ને મિત્રો પાથરા ફેરવા. કાબા
હા, પાથરા ફેરવી આવી. તડકો હારો છે ને બાર વાગી ગયા.
એ ભાઈ પેલા ને ચા પી લઈએ મસ્ત મજાની. જો ભાઈ
હાલ હાલ, આવી જા આવી જા આવી જા.
ચલો હાલો મિત્રો બધા ચા પીવા. ચાલો પેલા ચા પી લઈએ,
ભાઈ ભાઈ ગયો.
ચા પીને જાય સીધા પાથરા ફેરવા. તો મિત્રો આપણે આવી જશે ખેતરમાં પાથરા ફેરવા માટે. અને આ બસ ને મિત્રો પાથરાની હાલત જોઈને એમ થાય ઓહો હો. આમ જુઓ મિત્રો લાગત તમે જુઓ, એક પાથરો નહીં મિત્રો, આમાં મિત્રો ને અડધું હાથમાં નહીં રહ્યા. આમ જુઓ એ મિત્રો આ એક થોડા બધા પણ મિત્રો અમારા નહીં બધાને નુકસાન થયું છે, બધાને ટોટલી. આમ જો મિત્રો બધા પાથરામાં એને કાંઈ લેવા પણ જ નથી રહ્યું. આમ જુઓ પાથરા ફેરવીને તો આમાં હે ને બધે છોડવા દોડવા બધે ખરી જાય, ખાલી છોડવા છોડવા છે. આમાં સારો લોહી કાંઈ માલને ખાવા માટે નથી રહ્યું અને કાંઈ નથી રહ્યું. આમ જુઓ બધે મિત્રો હે ને ઉગી જ ગયું. બધા પાથરા ફેરવી બધા પાથરા નીચે લાગત જુઓ લાગત વાળું થઈ ગઈ. ને આ બધું જો મિત્રો પાથરા ફેરવાનું ચાલુ છે. તમને નીચે પાથરા ફેરવીને તને બતાવી કેમ પાથરા ફેરવા. આમ જુઓ ઉગી ગયો ને બધું ઊભા.
હમ. પૂરું થઈ પણ નહીં.
આમ જુઓ મિત્રો બધું પલ્લી ગયું. ઓઇલ પલ્લી પાથરા ફેરવતા ફેરવતા આવતા અહીં પાછા ફેરવતા ફેરવતા જાય છે ને કાંઈ એટલે કાંઈ નથી રહ્યું. આમ જુઓ મિત્રો, આમ જો આ બધું જે પાથરા ફેરવો નીચે બધા પાથરા નીચે ઉગી ગયેલું નીકળે. જો મિત્રો આ બધું બધે કા ભાઈ જો મિત્રો આખરે તો મિત્રો કાંઈ હે ને ખેડૂને શું ભાગીદાર ને આમાં કાંઈ એટલે કાંઈ નહીં વધે કા બા?
આવો.
આમાં શું વધે, ઉગી ગયું બધું હતું એટલું.
જો મિત્રો
છોડવા વિધા.
સડો હોય મિત્રો ખાલી કાંઈ છે નહીં મિત્રો. બાકી તો બધું ઉગી ગયું છે ને આમાં કાઢી તોય ને ન કાઢી તોય બધું એની થઈ રહી ખબર.
આમાં શું મળી રહે?
કાઢી તોય
એવું છે ભાઈ. બાકી તો કાંઈ નહીં, કાઢવું તો પડશે જ તે, ન કરે તી ખબર
કાઢી પણ એ ઠીક આપણી મહેનત થાય, ભાડા થાય, દોઢવાનું તો કઈ આપે નહીં, મફતમાં લઈ જાય.
એવું છે ભાઈ. ને મિત્રો માઇન્ડ છે ને કાંઈ ભાવ આવતો નથી એવું છે. બાકી થોડુંક ફેરવવાનું છે ને મિત્રો, એ આપણે ફેરવી નાખીએ. તો મિત્રો અમે પાથરા ફેરવતા ને તો પાથરાની છે ને મિત્રો એક વિષય નીકળ્યો, તમને બતાવવા. આમ જુઓ કેવો ખતરનાક છે ભાઈ, આમ જુઓ મિત્રો. અરે કેવો અરે કેવો વાં ચડ્યો ભાઈ આગળ.
પાણી ને તો બહુ થોડવા મળે.
અરે મિત્રો પાણ ઉડાડ્યો ને તો સટક કેટલી સ્પીડમાં ચડ્યો તમને હું.
કડાઈ બેસતા નહીં ન કરે.
આમાં શું
જો મિત્રો ફૂલ ખીંદાય આમ જુઓ કેવી ડાંખ ઉલાળે, આમ જુઓ જુઓ દેખાય આમ જુઓ મિત્રો કેવો ઊંચો થાય આમ જુઓ ખરા. ફૂલ ટીમ આવી જાવ મિત્રો, આમ જુઓ આમ જુઓ કેવો છે પણ મિત્રો ખજબ. આની પહેલા મિત્રો પાછા ફેરવતા ને આની કરતા મોટો વેસી હતો. જુઓ કોઈ કોઈ વિશે જોયો છે ખાસ કોમેન્ટ કરી દેજો. ને મિત્રો પાછા ફેરવતા ને ત્યાં ઓલા આપણે નીકળ્યો ભાઈ, ઓલા ખરા આવ્યા ને ત્યાં ઓલા આપણા નીકળ્યો, ઓલા પાછા હેઠે આખલા આ પાછા હેઠે નીકળ્યો. જુઓ કેવો છે પણ લાલ છટક જેવો.
ખીદાઈ જો હવે, ખીદાઈ જો.
એને મારી નહીં.
એટલે વાહે ચડ્યો આમ જુઓ.
ઉપર નો ઉડે આમાં.
આનો મિત્રો આપણે કામ કાર્યક્રમ પૂરું કરી નાખ્યું છે. જુઓ પૂરું મિત્રો, કારણ કે મિત્રો નકર અહીંયા ને હોય ને તો પાછો માંડવી કાઢીએ ને ત્યાં પાછો નડે આપણને. જઈને પાછો કોડી હોય ને તો એ વાંધો પાછો, એટલે તો ઉપાડી લીધો આને. આનો કાર્યક્રમ પૂરું થઈ ગયું બેન. જો અરે કેવો મસ્ત હતો આગળ
હમ હમ
એવું છે. બાકી આ તો મરી ગયો છે ને, પાછા ફેરવાનો થોડો બાકી રહેશે મિત્રો. એ ધીમા ધીમા પાછા ફેરવી કેમ ભાઈ રાવા દે હવે, રાવા દે, મરી ગયો બેન હવે. હા પૂરું થઈ ગયું છે એનું. ચાલો કઈ નહીં, બાકી તમે બધા બ્લોગમાં મજા રહેજો. તો અમે જઈશું મિત્રો ઘરે, આપણે પાછા ફેરવાના હતા ને મિત્રો એ ફેરવા જા. જો બધા હાલે છે કાબાઈ બેન
હા
એવું છે ભાઈ. ને અત્યારે ને મિત્રો અમારે મને બોડી ને બોર આવી જતા એના જુઓ હવે ક્યાંથી પાકશે કઈ ખબર નહીં. આમ જુઓ મિત્રો આખી બોડી છે ને કાસા બોરની ભરાઈ છે કાબાઈ.
હમ વીસ દિવસમાં પાકી જાય.
કેટલા એ દેમ બાકી દે હવે.
વીસ દીમાં.
આમ જુઓ મિત્રો બોર ને મસ્ત મજાના આવી ગયા છે. અમારા ભાઈ બેન છે વીસ દિવસ બાકી થાય કે બધી બોરની બોર આવી જાય જુઓ એવું હે. બાકી તો સીધા ઘરે આપણે. તો મિત્રો અત્યારમાં અમે એને પાથરા ફેરતા અને પાથરા ફેરવીને ઘરે આવીને જમી લીધો અને જમીન મિત્રો ઘડી હોઈ ગયો હો. અત્યારે એને થોડી તો એની અંદર જેવો આવે છે અને અત્યારે જાય છે પાછા કપા વીણવા. પાણી કપા બધા છે ને વૈયા ગયા છે અને આપણે જાય કપા વીણવા. અત્યારે હે ને મિત્રો હોતા ને તો હજી નીંદર આવે બોલો. તો હવે જાય ને હેને મિત્રો વેસી નીકળ્યો હોય ને તો વેસી માર બેન ને કરતો કરતો રહી ગયો હો, કારણ કે પાછા ફેરવતો હોય ને તો એના દાંતડામાં આવી ગયો હો. અને બાકી જાય કપા વીણવા આપણા ભાઈ ને જાય. તો કાંઈ નહીં, બધા બ્લોગમાં મજા રહેજો. તો મિત્રો આપણે કપા વીણતા વીણતા હે ને મિત્રો અહીં પહોંચી જશે. જો ભાઈ ને ઠેલે છે ને એટલે ફરી છે ને અમારા પાવી બેન હે ને પાણી લઈને વી આવ્યા. આમ જો ભાઈ કાબેન
હા
કેમ લાગે કપા ભૂખ લાગે?
રોકલા
હે
બે કોલો હકલારે સોટી ગયેલો છે કપા, વરસાદ આવ્યો કે નહીં એટલે.
વરસાદ આવે ને મિત્રો એટલે લાઈટ નહીં આવતી એવું. આમ જો મિત્રો તવડી ગયો, હવે હવે વીણી આવી ગયો, ફૂલો ફૂલ ફૂલ વીણી આવી ગઈ. પેલી ને બીજી વીણી છે ને બે હારે છે એવું છું કા.
હા,
તો બાકી તો કાંઈ નહીં મિત્રો, કપા વીણી છે કા ભાઈ?
હા ઓ ભાઈ.
એવું હે ભાઈ. ને કપા વીણવાનું મિત્રો બધું બાકી છે. ને મિત્રો એવું હોય ને ઉકલતું ને, કારણ કે વરસાદ આવી ગયો ને માવઠું એમાં કપા હારો હતો ને સોંટી ગયો હકલ હારે. જો એવું છે. બાકી તો કાંઈ નહીં, કપા વીણે રાખીએ આપણે ઘડીક. તો મિત્રો મારા કલેજાઓ અમે કપા વીણતા હા ને કપા વીણતા વીણતા હા ને અત્યારમાં જો ભાઈ અહીંયા પૂગી ગયા, ઠેલી આખી સલાહ સલની ભરાઈ ગઈ. અને અત્યારમાં હે મિત્રો દિયા ગયો છે જો ભાઈ. અને આપણા ભાઈને હે ને ભેંસ દોવાની હતી એટલે આપણો ભાઈ ઘેર આવી ગયો છે. ને અમારા ભાઈ જો હે ને ભેં હારું ખડનું પડકું વાટી દીધું કાબા.
હા હો ભાઈ, ખડ વાઢી લીધું. હવે દી હાથમાં ગયો ને ખડ વાઢી લીધું ને આપણે ઘરે વયા જાય.
એવું હે ભાઈ, ખડ વાટી દીધું ને જવું છે ઘરે હવે. ને મારા ભાઈ બેન ની જો અમે આગા હે કા ભાઈ બેન? ભાઈ તો કપા વીણે હે એટલે નીકળીએ બધા ઘરે. તો બધા બ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો આપણે ખેતરમાં કપા વીણીને ગયા છીએ ને હવે હે ને આજ તડકો બહુ લાગી જશે ને અત્યારમાં હે ને નાવાનું છે મારે. અહીં તો મારા ભાઈ હાથ તો ગયો હે કા ભાઈ?
હા ઓ ભાઈ. હા ખાઈ ગયા તો.
કા બાપા
હા, અમે તો થાકી ગયા.
કપા વીણવાનું કઈ ઉકલતું ને કેમ એવું હે મિત્રો? કારણ કે ને વીણી બહુ મસ્ત ની આવી ગયેલી હતી પણ વરસાદ થઈ ગયો ને એટલે ઉકલતું નથી. બાકી તો મારા બાન આવી જાય કાબા.
હા હો ભાઈ, આવી ગયા.
હવે મિત્રો હે ને પેલા નાઈ નાખી નાઈન ફ્રેશ થઈ જાય તો બધા બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે મસ્ત મજાના નાઈ ધોઈને ફ્રેશ થઈ જશે ને અહીંયા બેઠા ને તો અમારા ભાઈ બહેન ખેતરમાં લેવા શીબડું. તો મસ્ત મજાના ને અત્યારે શીબડા મોટા નથી નથી આવતા, પણ જો મિત્રો નાના નાના મસ્ત મજાના શીબડા એક અહીંયા રૂ શીબડા આવા બધા મસ્ત મજાના શીબડા ખાવા. ને મિત્રો આજ છે ને કાંઈ લાઇટ છે નહીં એટલે આ પપનો હે ને લેમ મૂકો આપણે. જો ભાઈ આજ લાઇટ નથી જરાય, કારણ કે બપોરની લાઇટ ને ફૂલ લાઇટ ગઈ ને પછી ડીમ લાઇટ આવી જ નથી. ને અમારા ભાઈ બેન બેસી જમવા કા ભાઈ બેન? એટલે જમવાનું શું બનાવવા ભાઈ બેન?
દવાઈ શિયાળ લોટની વડીનું શાક.
ચણા લોટની વડીનું શાક બનાવવાનું છે ભાઈ, એમાં મસ્ત મજાનું. ને આ બધું અમારા ભાઈની ભેંસ છે એવું છે. ને અમારા બેન બનાવવાનું છે ખાવાનું તારે કા ભાઈ બેન?
હા
એવું છે. તો મિત્રો છે ને મસ્ત મજાનું શીપડું છે, તો આવો બધા શીપડું ખાવા. તો હાલો બધા વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો તારે બેસી જશે જમવા માટે. ને આ બધું મિત્રો અમારા બેન ની માંડવી ખાય તારમાં કા ભાઈ બેન?
હા, તો માંડવી ખાઈને બે જમવા પછી
કા બાપા?
હા હમણાં.
અમારા મિત્રો એવું હોય ને તારે જમવા બેસી ને પેલા માંડવી હેકી ને તો માંડવી ખાવાની મજા આવે કા બાપા?
હા.
કેમ લાગે થાકી જવા કે આજ?
થાકી તો જાય જ ને, કપા વીણી હતી. બે દી ગારો ખૂંદો ને થાકી ગયા હાવ.
એવું હે ભાઈ. ને બાકી મિત્રો જમવામાં ને હા અત્યારે ગાંઠિયાનું શાક વડીને છે,
વળીને ડુંગળી.
વડીના ડુંગળીનું શાક બનાવ્યું છે ને દૂધ છે ને રોટલા છે. ને અત્યારે મને મિત્રો ખેતરમાં મસ્ત મજાનો મરસા તોડી આવ્યો એવું છે. બાકી ચાલો જમી લઈ. ને મિત્રો એ સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરશું. હું આશા કરું તમને આ વ્લોગ ગમશે. ને મિત્રો પ્લીઝ તમને આ વિડીયો ગમે ને તો એક લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબા સીતારામ એન્ડ બાય બાય.